હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો, કુશળ મંગળ હશો. હું Amarsinh Thakor આપનું હાર્દિક સ્વાગત કરું છું આપણી YouTube channel Aaradhya Foundation. ચલો ફટાફટ જોઈન થઈ જવાનું, કન્ફર્મેશન આપી દો કે વોઇસ ક્લિયર આવી રહ્યો છે. તો PSI Constable, okay, ખાખી સ્પેશિયલ PSI Constable foundation બેચનો આજે આપણો આ ચોથો લેક્ચર છે અને આજના લેક્ચરની અંદર આપણે મૂળભૂત અધિકારો કે બંધારણની અંદર જે મૂળભૂત અધિકારો તમને ભાગ ત્રણ ની અંદર આપેલા છે, ઇન ડેપ્થ ડિટેલમાં સમજવાના છે, ભણવાના છે. ક્યાંય તમે ભણ્યા ના હોય એ રીતનો ભણવાનો પ્રયાસ મારો રહેવાનો છે. મૂળભૂત અધિકારો છે ને એ સિક્કાની બે બાજુ છે, મૂળભૂત અધિકારો અને ફરજો. ક્લિયર? ફરજો છે, મૂળભૂત અધિકારો શું છે? સિક્કાની બે બાજુ છે. ઓકે, અધિકાર છે તો શું છે? કોઈ આપનાર હશે અને કોઈ મેળવનાર હશે. ઓકે, જે આપનાર છે એના માટે ફરજ બને છે અને જે મેળવે છે એના માટે અધિકાર હોય છે. ક્લિયર? હું સારી રીતે તમને સમજાવીશ. ઓકે, ગભરાવાની કોઈ જરૂર નથી. સારી રીતે તમને મૂળભૂત અધિકારો છે એ આવડી જવાના છે. ઓકે, આની અંદર કોઈ પણ આપણે તમને ડાઉટ રહેવા નહીં દો. ઓકે, ઇન ડેપ્થ ડિટેલની અંદર આપણે ભણવાના છીએ. હવે તો મૂળભૂત અધિકારો છે અને એવી જ રીતે જે આપણે બંધારણ ભણીશું ને તો બંધારણને આપણે બે રીતે, એક તો હું તમને લખીને પણ સમજાવીશ અને પીપીટી દ્વારા પણ સમજાવીશ, એટલે તમને મજા આવશે. ઓકે, એટલે કે પીપીટી અને લખીને બંને રીતે હું તમને સમજાવીશ. ક્લિયર? મારો પ્રયાસ રહેશે બંને રીતે તમને સમજાવવાનો. હવે જુઓ, અધિકારોની વાત કરીએ, મૂળભૂત અધિકારોની તો વાત રહેવા દો, પહેલા તો આપણે અધિકાર, રાઇટ્સની વાત કરી લઈએ. રાઇટ એટલે કે અધિકારો, મૂળભૂત અધિકારની અત્યારે ખાલી અધિકારની વાત કરીએ. ઓકે, તો જે અધિકારો છે ને, તો અધિકારો પહેલાના સમયની અંદર મધ્યકાળ છે, ઓકે, એ સમયની વાત કરીએ અથવા તો પ્રાચીન કાળની વાત કરીએ તો અધિકાર હોય તો લોકો હોય, ઓકે, આમ જનતા હોય એને શું લાગે તો કે અધિકારો છે ને એ સાહેબ લોકોને ના મળે કોઈ દિવસ. ઓકે, પ્રજા છે એને કોઈ દિવસ અધિકાર મળવાના જ નથી, એમનામાં એવી માન્યતા હતી. ઓકે, અધિકાર કોને મળેલા હોય તો કે અધિકાર કોનો હોય? દરેક અધિકાર છે કોના હશે? તો કે સાહેબ ભગવાનના હોય, ગોડના હોય. ઓકે, ગોડ છે એના બધા અધિકારો હોય, એટલે કે ભગવાન પાસે જ બધા અધિકારો હોય, શક્તિ છે, સત્તા છે, એ બધી કોની પાસે હોય? ભગવાન પાસે હોય. એટલે કે બધા જ અધિકારો કોની પાસે હોય છે? તો કે ભગવાન પાસે હોય છે, એવી માન્યતા હતી. પછીથી માન્યતા એવી બંધાઈ કે ભગવાન છે તો એના પ્રતિનિધિ તરીકે રાજા હોય છે. ઓકે, એવું એટલે કે ઘણા બધા ઇસ્લામિક કન્ટ્રીની અંદર ને બધું એ રીતે ખલીફા તરીકે ને બધું હતું. તો કે જે ભગવાન હોય તો ભગવાન પછી થોડા ઘણા અધિકારો કોને મળેલા હોય છે? તો કે કિંગને, રાજાને. ઓકે, એટલે કે કિંગ કે રાજા પાસે અધિકાર હોય છે, ભગવાન પાસે અધિકાર હોય છે, પછી રાજા પાસે અધિકાર હોય છે. અને રાજા છે એ પોતાના અધિકારનો ઉપયોગ કઈ રીતે કરશે? તો એના જે મંત્રીમંડળ હોય, ઓકે, જે મિનિસ્ટર હોય, એના જે ઓફિસર હોય એ ઉપયોગ કરશે. ઓકે, જે ઓફિસર હોય એટલે કે મિનિસ્ટર હોય એ બધા રાજા વતી અધિકારો ઉપયોગ કરશે. ક્લિયર? પરંતુ મેઇન અધિકારો કોની પાસે હોય? રાજાની પાસે હોય છે. આ પ્રાચીન કાળની આપણે વાત કરી રહ્યા છીએ. હવે સિનારીઓ, અત્યારે અત્યારના સિનારીઓની વાત કરીએ તો આપણી પાસે મૂળભૂત અધિકારો ઘણું બધું આપણને આપેલું છે, બંધારણ થકી આપણી પાસે છે. ક્લિયર? પરંતુ પ્રાચીન કાળની વાત કરીએ તો મૂળ અધિકારો છે ભગવાન પાસે હોય એવી માન્યતા હતી. પછી શું છે? તો કે રાજા પાસે અધિકાર હોય, એ રાજાને એનું મંત્રીમંડળ છે એ અધિકારોનો ઉપયોગ કરી શકે. સામાન્ય પ્રજા હોય તો એને બોલવાનો સુદ્ધા પણ અધિકાર હોતો નથી. તો આ સિચ્યુએશન છે ત્યારે ઈસવીસન બારસોમાં, ઓકે, ડેટ યાદ રાખજો, ઈસવીસન બારસો બારસો ની અંદર એટલે કે ઈસવીસન પંદર જૂન પંદર જૂન બારસો ને પંદર ની અંદર ઇંગ્લેન્ડની અંદર, ઓકે, ઇંગ્લેન્ડની અંદર શું થાય છે? તો કે ઇંગ્લેન્ડની અંદર અંગ્રેજો દ્વારા, એટલે કે અંગ્રેજો દ્વારા એટલે કે અંગ્રેજ નાગરિક છે એમના દ્વારા શું કરવામાં આવે છે? તો કે બળવો કરવામાં આવે છે. ઓકે, બળવો કરવામાં આવે છે, અધિકારોની માંગણી થાય છે. શેની માંગ થાય છે? તો કે અધિકારની, અધિકારોની માંગ કરવામાં આવે છે, અધિકારોની માંગ થાય છે. ક્લિયર? જે બ્રિટનના નાગરિકો હતા એમના દ્વારા અધિકારોની માંગણી કરવામાં આવી, રાજાની વિરુદ્ધમાં થોડા ઘણા પ્રદર્શન એવું બધું કરવામાં આવે છે. ઓકે, અને અંતે ત્યારે બ્રિટનની અંદર રાજા કોણ હતા? ઓકે, તો આ ડેટ છે પંદર જૂન બારસો ને પંદર, ત્યારે બ્રિટનની અંદર રાજા હતા કિંગ જોન. ઓકે, કોણ હતા? તો કે કિંગ જોન હતા. ઓકે, કિંગ જોન છે તો કિંગ જોન દ્વારા, કિંગ જોન દ્વારા શું આપવામાં આવે છે? તો કે કિંગ જોન દ્વારા મેગ્ના કાર્ટા, ઓકે, મેગ્ના કાર્ટા દ્વારા, મેગ્ના કાર્ટા, મેગ્ના કાર્ટા લિબરેશન તરીકે પણ ઓળખાય છે, મેગ્ના કાર્ટા લિબરેશન, ઓકે, મેગ્ના કાર્ટા લિબરેશન તરીકે જે ઓળખાય છે એના દ્વારા શું આપવામાં આવે? તો કે નાગરિકોને કેટલાક સમ રાઇટ આપવામાં આવે, ઓકે, એટલે કે સમ રાઇટ આપવામાં આવે, એટલે કે થોડા એવા, ઓકે, થોડા એવા અધિકારો છે આપવામાં આવે છે. સમજાય છે હું જે ભણાવું એ? જો ઇન ડેપ્થ ડિટેલમાં ભણાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. ઓકે, તો શું થાય છે? તો કે રાજા કિંગ જોન હતો, એના દ્વારા શું લાવવામાં આવે છે? મેગ્ના કાર્ટા લિબરેશન લાવવામાં આવે છે અને આના દ્વારા થોડા એવા અધિકારો છે જે નાગરિક છે બ્રિટનના, એમના દ્વારા આપવામાં આવે છે. ક્લિયર? તો વિશ્વની અંદર સૌપ્રથમ અધિકાર જો આપવાની શરૂઆત થઈ હોય ને તો મેગ્ના કાર્ટા લિબરેશન દ્વારા થાય છે. એટલા માટે આપણે ભાગ ત્રણ છે એને મેગ્ના કાર્ટા તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, ભાગ ત્રણ ને આપણે મેગ્ના કાર્ટા તરીકે ઓળખીએ છીએ. ઓકે, મેગ્ના કાર્ટા તરીકે ઓળખીએ છીએ. ભાગ ત્રણ છે એને મેગ્ના કાર્ટા તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો કે જે મૂળભૂત અધિકારો આપણે ભાગ ત્રણ ની અંદર આપણે જોઈએ છે તો વિશ્વની અંદર સૌપ્રથમવાર અધિકાર જો કોઈ પોતાના નાગરિકોને મળ્યા હોય તો બ્રિટનની અંદર મળ્યા હતા અને બ્રિટનની અંદર મેગ્ના કાર્ટા તરીકે, મેગ્ના કાર્ટા લિબરેશનના સ્વરૂપે એ થોડા એવા અધિકારો મળ્યા હતા. અત્યારે તમે એને અધિકાર માનો પણ નહીં. ઓકે, આ જે અધિકાર આપવામાં આવ્યા હતા ને એ અધિકાર કરતા તો કન્ડિશન વધારે હતી એની અંદર. ઓકે, કન્ડિશન વધારે હતી, શરતો વધારે હતી. ઓકે, આની અંદર શરતો વધારે હતી, નાના એવા અધિકારો હતા જેને અત્યારે આપણે અધિકાર કહીએ નહીં, પરંતુ શરૂઆત છે અધિકારની આ મેગ્ના કાર્ટા દ્વારા થાય છે, કિંગ જોન દ્વારા થાય છે, એટલા માટે બિગ બેંગ મેગ્ના કાર્ટા તરીકે પણ ઓળખવામાં આવે છે. કે Big Bang Big Bang Magna Carta, Big Bang Magna Carta તરીકે પણ ઓળખવામાં આવે છે. શા માટે બિગ બેંગ મેગ્ના કાર્ટા તરીકે ઓળખાય છે? આપણું જે પૃથ્વી છે એનું સર્જન થયું છે, કે આખું બ્રહ્માંડનું સર્જન થયું છે, તમને ખ્યાલ છે, બિગ બેંગ થિયરી છે એના દ્વારા થયેલું છે. ક્લિયર? એટલે કે કહેવાનો મિનિંગ એ, સોરી, તો કે પૃથ્વી બ્રહ્માંડનું જે નિર્માણ થયું છે બિગ બેંગ થિયરીના લીધે થયું છે. તો મૂળભૂત અધિકારો છે, સોરી અધિકારો છે, તો જે અધિકારો છે એ સૌપ્રથમવાર જો મળ્યા હોય તો આ મેગ્ના કાર્ટા લિબરેશન દ્વારા મળ્યા છે, એટલા માટે એને બિગ બેંગ મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો, સમજાય છે? તો વાત થઈ મૂળભૂત અધિકારોની. ઓકે, આ ક્યાંની વાત છે? તો બારસો ને પંદર ની વાત છે. ઓકે, ઈસવીસન બારસો પંદર ની, પંદર જૂન બારસો ને પંદર ની વાત છે. ક્લિયર? ચલો, હવે અમેરિકાની અંદર પણ, ઓકે, આ ક્યાંની વાત થઈ? આપણે બ્રિટનની વાત કરીએ. હવે અમેરિકાની અંદર, યુએસ ની અંદર, અમેરિકાની અંદર પણ શું થાય છે? તો કે અમેરિકાની અંદર પણ સત્તરસો ને છોતેર ની અંદર, સત્તરસો છોતેર ની અંદર શું કરવામાં આવે છે? તો કે એની પાર્લામેન્ટની અંદર શું લાવવામાં આવે છે? તો ફંડામેન્ટલ રાઇટ્સ બિલ લાવવામાં આવે છે. ઓકે, બિલ ઓફ રાઇટ્સ લાવવામાં આવે છે. ઓકે, શું લાવવામાં આવે છે? તો કે bill of rights, bill of rights લાવવામાં આવે છે. બિલ ઓફ રાઇટ્સ લાવવામાં આવે છે અને આ બિલ ઓફ રાઇટ્સ છે એની અંદર કેટલા? તો કે દસ જેટલા સુધારા વધારા કરવામાં આવે છે. બિલ ઓફ રાઇટ્સ છે એની અંદર કેટલા? તો કે સાહેબ દસ જેટલા. ઓકે, દસ જેટલા, એક થી લઈને, ઓકે, એક થી લઈને દસ જેટલા સુધારા થાય છે. એક થી લઈને દસ જેટલા સુધારા થાય છે. ઓકે, એની અંદર આ બિલની અંદર એક થી લઈને દસ જેટલા સુધારા કરવામાં આવે છે. ઓકે, જેને આપણે બંધારણીય સુધારો કહીએ છીએ એ ટાઈપના એક થી લઈને દસ જેટલા સુધારા થાય છે. અને અંતે અંતે અમેરિકાના જે નાગરિકો છે, ઓકે, અમેરિકનો છે, ઓકે, એમને શું મળે છે? તો કે એમને મૂળભૂત અધિકારો મળે છે. મૂળભૂત અધિકાર મળે છે. ઓકે, મૂળભૂત અધિકારો એમને ક્યારે મળ્યા? તેમને ડાયરેક્ટ બંધારણની અંદર, ઓકે, જ્યારે બંધારણ બનાવ્યું ત્યારે ડાયરેક્ટ એમને બંધારણની અંદર મૂળભૂત અધિકારો મળી જાય છે? ના સાહેબ, એમને મળતા નથી. ક્લિયર? એમને ડાયરેક્ટ મૂળભૂત અધિકારો મળ્યા નહીં, એની અંદર બંધારણીય સુધારા ઘણા બધા કરવામાં આવ્યા. ઓકે, ત્યાં લેખિત બંધારણ પણ નથી. ઓકે, તો એ મૂળભૂત અધિકારો છે એ ડાયરેક્ટ એમને મળતા નથી, પરંતુ ખાસ જે ભારતીયો છે, ઓકે, આપણા જે દેશના નાગરિકો છે એમને શું છે? તો કે આપણે જ્યારે મૂળ આપણું બંધારણ બન્યું ત્યારે આપણને રાઇટ્સ છે, ઓકે, જે અધિકાર આપણા છે એ મૂળ બંધારણની અંદર આપણને મૂળ બંધારણ થકી આપણને મળેલા છે. યાદ રાખવાનું કે મૂળ બંધારણ થકી આપણને આપણા અધિકારો મળ્યા છે ભાગ ત્રણ ની અંદર. ક્લિયર? ખ્યાલ આવે છે? કંઈ પણ ડાઉટ ક્વેશ્ચન જેવું લાગે તો તમે મને પૂછી શકો છો. ઓકે, કંઈ પણ ડાઉટ ક્વેશ્ચન કન્ફ્યુઝન જેવું લાગે તો પૂછી લેજો.
અને ખાસ જે મિત્રો નવા છે એમને જણાવી દઉં, ખાસ જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે તમે PSI Constable ની તૈયારી કરી રહ્યા છો, ઓકે, PSI Constable ની તમે તૈયારી કરી રહ્યા છો, તો PSI Constable ખાખી સ્પેશિયલ આપણે લઈને આવે છે foundation batch. Okay, foundation batch જેની અંદર તમારું ફાઉન્ડેશન છે એ મજબૂત કરવાનું છે. આ ફાઉન્ડેશન બેચ છે ને, આ ફાઉન્ડેશન બેચની અંદર તમારો ફૂલ સિલેબસ, ઓકે, PSI Constable નો તમારો ફૂલ સિલેબસ છે ને, ફૂલ સિલેબસ સિલેબસ તમને કવર કરાવવામાં આવશે, એટલે કે ભણાવવામાં આવશે, ફૂલ સિલેબસ કવર કરવામાં આવશે સાથે. ઓકે, એની સાથે બીજું શું મળવાનું છે તમને? તો એની સાથે તમને મળવા પાત્ર છે topic wise test. Okay, time table મુજબ, ઓકે, ટાઈમ ટેબલ મુજબ, ઓકે, ટાઈમ ટેબલ મુજબ topic wise test, topic wise mock test, topic wise mock test તમને મળવાની છે. ક્લિયર? ઓકે, તો આ PSI Constable foundation batch ક્યાં મળવાની છે? તો તમને યુટ્યુબમાં જ મળવાની છે. ઓકે, ક્યાં? તો યુટ્યુબમાં જ છે. ઓકે, યુટ્યુબની અંદર જ તમને મળવાનું છે. એટલા માટે તમારે શું કરવાનું છે? તો યુટ્યુબમાં મળવાની છે, એટલા માટે તમારે આપણી Aaradhya Foundation app છે એને ડાઉનલોડ કરી લેવાની છે અને Aaradhya Foundation YouTube ચેનલને, ઓકે, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. ઓકે, યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઇબ કરી લેવાની છે, Aaradhya Foundation app છે ડાઉનલોડ કરી લેવાની, ત્યાં તમને આ ટેસ્ટ છે આપવા મળશે. ક્લિયર? કંઈ પણ ડાઉટ ક્વેશ્ચન હોય તો તમે ક્વેશ્ચન પૂછજો, આપણે તમને એનો જવાબ આપીશું. ઓકે, સમજાવીશું. ક્લિયર? ચલો ચલો, અત્યારે મેસેજ આવ્યો છે કાલે કાલે આઠ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી લાઇટ નહીં આવે. ઓકે, ચલો, કોઈ વાંધો નહીં, આપણે કાલે પછી પાંચ વાગે જ આપણો લેક્ચર રહેશે, એટલે કોઈ તકલીફ નથી. ઓકે, ચલો, તો હવે PSI Constable foundation બેચની આપણે વાત કરી દીધી છે, તમને બધું મળવાનું છે. ઠીક છે, તો તમારે વધારે વધારે મિત્રોને શેર પણ કરજો. ઓકે, ચલો, હવે મને એ કહો, તમે તમે મને એ કહો કે આપણા જે મૂળભૂત અધિકારો છે ને, ઓકે, શું છે? તો કે આપણા મૂળભૂત અધિકારો ફંડામેન્ટલ રાઇટ્સ લખું તો ચાલશે ને? ઓકે, આપણે એફઆર લખીએ એટલે તમને ખ્યાલ આવી જાય. ઓકે, એફઆર એટલે કે ફંડામેન્ટલ રાઇટ્સ. અને બીજું શું છે? તો કે ડીપીએસપી પણ આવે છે. ઓકે, ડીપીએસપી જેને આપણે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, ઓકે, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો તરીકે ઓળખીએ છીએ. તો હવે ફંડામેન્ટલ રાઇટ્સ અને ડીપીએસપી છે એની અંદર શું ફેર છે સાહેબ? તો ફંડામેન્ટલ રાઇટ્સ શું છે? તો સાહેબ આ તો અધિકારો છે, આ માર્ગદર્શક સિદ્ધાંતો છે. ઓકે, એવું તમે કહો છો. ક્લિયર? પરંતુ મારું કેવું એ છે કે ફંડામેન્ટલ રાઇટ્સ અને ડીપીએસપી બંને અધિકારો જ છે, એ તમને હમણાં સમજાઈ જશે. ઓકે, તમને સમજાઈ જવાનું છે. ક્લિયર? ચલો, આ હું તમને સમજાવું પહેલા હું તમને એક અધિકાર વિશે વાત કરી લઈએ. અધિકાર મૂળ કેટલા પ્રકારના હોય? ઓકે, અધિકાર છે, ઓકે, રાઇટ્સ છે, એમાં અત્યારે મૂળભૂત અધિકાર ભૂલી જાઓ, ખાલી અધિકાર છે. ઓકે, ખાલી અધિકાર છે, તો અધિકાર કેટલા પ્રકારના હોય એ મને કહો. અધિકાર કેટલા પ્રકારના હોય? ચલો, કોણ જણાવશે? અધિકાર છે એના કેટલા પ્રકાર હોય? તો એક સિવિલ રાઇટ્સ હોય છે, સિવિલ રાઇટ જેને આપણે નાગરિક અધિકાર કહીએ છીએ. ઓકે, નાગરિક અધિકાર. ક્લિયર? પછી બીજા રાઇટ્સ કયા આવશે? સિવિલ રાઇટ્સ આવી ગયા, પછી પોલિટિકલ રાઇટ્સ આવે. ઓકે, સિવિલ રાઇટ્સ આવે, પોલિટિકલ રાઇટ્સ, પોલિટિકલ રાઇટ્સ જેને આપણે રાજકીય અધિકાર કહીએ છીએ. ઓકે, રાજકીય અધિકાર. ક્લિયર? પછી શું આવે છે? તો સાહેબ પછી આવશે ઇકોનોમિક Economic right, economic right છે તો એને આપણે કહીએ છીએ આર્થિક અધિકારો. ઓકે, આર્થિક અધિકાર, ક્લિયર? પછી ચોથા નંબરે કયા અધિકાર આવે છે? Social right. Okay, social right, social રાઇટને આપણે કહીએ છીએ સામાજિક અધિકાર, સામાજિક અધિકાર. ઓકે, સોશિયલ રાઇટને કયા અધિકાર તરીકે ઓળખીએ છીએ? તો સામાજિક અધિકાર અધિકાર તરીકે આપણે ઓળખીએ છીએ. હવે સિવિલ રાઇટ છે, પોલિટિકલ રાઇટ છે, ઇકોનોમિક રાઇટ છે અને સોશિયલ રાઇટ છે. તો નાગરિક અધિકાર, રાજકીય અધિકાર, આર્થિક અધિકાર, સામાજિક અધિકાર, આ અધિકારોના પ્રકાર છે. આટલા પ્રકારે આપણે અધિકારને વર્ગીકૃત આપણે કરી શકીએ. ઓકે, આટલા પ્રકારે આપણે અધિકારો છે એને વર્ગીકૃત કરી શકીએ. તો હવે આપણા બંધારણની અંદર તમને ભાગ ત્રણની અંદર, ઓકે, ભાગ ત્રણની અંદર શું જોવા મળે છે? જો પહેલા તો જે આપણો દેશ હતો ને, ઓકે, દેશ હતો જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું, ઓકે, છવ્વીસ જાન્યુઆરી, સોરી, જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું એ પહેલા આપણે જ્યારે બંધારણની રચના કરી રહ્યા હતા આપણા બંધારણના ઘડવૈયાઓ, ઓકે, પહેલી બેઠક છે આપણે નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ આપણી પહેલી બેઠક મળી હતી. હવે આ સમયની અંદર આપણો ભારત દેશ કેવો હતો? તો કે ગુલામ હતો. ઓકે, આપણે અંગ્રેજોના ગુલામ હતા. એ સમયે આપણને ખ્યાલ છે કે ભારતના લોકો છે એમને બોલવાનો સુદ્ધા પણ અધિકાર નહોતો. ઓકે, તો એક ટાઈપની સિચ્યુએશન અંગ્રેજોના સમયગાળાની અંદર હતી. ક્લિયર? આપણો ઘણો બધો શું થતું હતું? આપણે ઘણું બધું આપણું શોષણ થતું હતું ભારતીય લોકોનું. ભારતીય લોકોને એકચ્યુઅલમાં અધિકાર મળવા જોઈએ એવા આપણા બંધારણના ઘડવૈયા ઈચ્છતા હતા. તો એટલા માટે બંધારણના જે ઘડવૈયાઓ હતા એમને નાગરિક અધિકારો પણ આપવા હતા, રાજકીય અધિકારો પણ આપવા હતા, આર્થિક અધિકારો પણ આપવા હતા, સામાજિક અધિકારો પણ આપણા ભારતના નાગરિકોને આપવા હતા. પરંતુ આ જે સિવિલ રાઇટ્સ અને પોલિટિકલ રાઇટ્સ છે ને એ આપવા હોય ને તમારે સિવિલ રાઇટ્સ અને પોલિટિકલ રાઇટ્સ તમારે કોઈ નાગરિકને આપવા હોય તો એની અંદર તમારી ઈચ્છા શક્તિ જોવે. ઓકે, ઈચ્છા શક્તિ જોવે. ઈચ્છા શક્તિ તમારી હોય ને તો તમે અધિકારો આપી શકો. ઓકે, ઈચ્છા શક્તિ ખાલી જોવે. તમે ઈચ્છા શક્તિ ધરાવતા હોય તો સિવિલ રાઇટ્સ અને પોલિટિકલ રાઇટ્સ આપી શકો. ઓકે, સિવિલ રાઇટ્સ એટલે કે નાગરિક અધિકાર અને પોલિટિકલ પોલિટિકલ રાઇટ એટલે શું? સિવિલ રાઇટ્સ અને પોલિટિકલ રાઇટ્સ એટલે કે નાગરિક અધિકાર અને રાજકીય અધિકાર. હવે જો આ અધિકારો તમારે કોઈ નાગરિકને આપણે આપવા હોય, આપણા બંધારણના ઘડવૈયે જો અધિકાર આપવો હોય તો એના અંદર ઈચ્છા શક્તિની જરૂર પડે. ઓકે, ખાલી ઈચ્છા શક્તિ હોય ને, ઈચ્છા શક્તિ તો એ આપી શકે. ઈચ્છા શક્તિ હોય તો અધિકારો આપી શકાય છે. ઈચ્છા શક્તિ એટલે સાહેબ ખાલી ઈચ્છા હોવી પડે કે આપણે આપવા છે અધિકારો. આ અધિકારો આપવા માટે કોઈ પૈસાની કે કોઈ નાણાં ખર્ચવાની જરૂર પડતી નથી. ક્લિયર? તો એટલા માટે જો ઈચ્છા શક્તિ હોય ને તો એ આપી શકે. તો આપણા બંધારણના ઘડવૈયાઓ એ સમય હતા તો એની ઈચ્છા શક્તિ હતી જ કે સાહેબ મારા નાગરિકો છે, ઓકે, એ શું છે તો વર્ષોથી અધિકારથી વંચિત રહ્યા છે, એમને અમારે અધિકાર આપવા જ છે, અમારાથી ન થતું હોય ને એ અધિકાર પણ એમને આપવા છે. એટલા માટે આપણા બંધારણના ઘડવૈયાઓએ શું કીધું કે સાહેબ અમારી ઈચ્છા શક્તિ તો એક હજાર ટકા છે, એના કરતા પણ લાખો કરોડો ટકા અમારી ઈચ્છા શક્તિ છે. અમારા જે ભારતીયો છે, ઓકે, અમારા જે નાગરિક છે ને નાગરિક, એમને અમે આ અધિકારો છે સો ટકા આપીશું, હંડ્રેડ પર્સન્ટ અમે આ અધિકારો છે અમારા નાગરિકને આપીશું. ઓકે, સો ટકા આ અધિકારો છે, ઓકે, ફંડામેન્ટલ રાઇટ્સ એટલે કે અધિકારો છે અમે આપીશું. ઓકે, સો ટકા અધિકારો છે, આ રાઇટ્સ છે અમે અમારા નાગરિકોને આપીશું. આવું આપણા બંધારણના ઘડવૈયાઓએ કીધું. અને આપીશું, ક્યાં આપીશું? તો કીધું કે ભાગ ત્રણ ની અંદર, ભાગ ત્રણ ની અંદર મૂળભૂત અધિકાર તરીકે, ઓકે, મૂળભૂત અધિકાર તરીકે અધિકારો આપીશું. મૂળભૂત અધિકાર એટલે કે સાહેબ આ અધિકારો ભલે નાગરિક અધિકાર રહ્યા, રાજકીય અધિકાર રહ્યા, પરંતુ અમે એને મૂળભૂત અધિકાર તરીકે આપવાના છે. એટલે કે સો ટકા અધિકાર આપીશું. કેવા? તો કે સો ટકા અધિકાર આપીશું, એટલે કે આ અધિકાર કોઈ એમની પાસેથી છીનવી નહીં શકે. ઓકે, આ અધિકાર છે તો અધિકારોનું પાલન થશે. ઓકે, એમને એ અધિકાર મેળવતા કોઈ અટકાવી નહીં શકે. એટલે અને જો અટકાવશે તો એ ન્યાયાલયની અંદર જઈ શકશે. ઓકે, ન્યાયાલયનો ઉપયોગ કરી શકશે, ન્યાયાલયની અંદર જઈ શકશે. એટલે આ અધિકારો જે છે ભાગ ત્રણની અંદર જે મૂળભૂત અધિકારો આપ્યા છે એ કેવા છે? તો ન્યાયિક અધિકારો છે. કેવા છે? તો સાહેબ ન્યાયિક અધિકારો છે. ક્લિયર? તો આપણા બંધારણના ઘડવૈયાઓએ આપણને આપેલા અધિકારો છે. ક્લિયર? જ્યારે જ્યારે ઇકોનોમિક રાઇટ્સ છે, ઓકે, ઇકોનોમિક રાઇટ્સ છે એટલે કે આર્થિક અધિકાર છે, આર્થિક અધિકાર જે આર્થિક અધિકાર છે, ઓકે, પછી આર્થિક પછી સોશિયલ રાઇટ છે, સોશિયલ રાઇટ છે જેને આપણે સામાજિક અધિકાર તરીકે લઈએ છીએ, ઓકે, સામાજિક અધિકાર તરીકે એને કન્સિડર કરીએ છીએ. તો સામાજિક અધિકાર અને આર્થિક અધિકાર, જો આ તમારે કોઈ નાગરિકને આપવું હોય ને, ઓકે, આ અધિકારો નાગરિકને આપવું હોય તો ઈચ્છા શક્તિની તો જરૂર પડે જ છે, ઓકે, શેની જરૂર પડે? આ અધિકાર તમારે નાગરિકોને આપવો હોય તો ઈચ્છા શક્તિની જરૂર પડે જ. ઈચ્છા શક્તિ હોય તો જ આપી શકો. ઈચ્છા શક્તિ તો આપણા બંધારણના ઘડવૈયાઓની હતી, ઓકે, કુટી કુટીની અંદરથી ઈચ્છા શક્તિ ભરી લીધી કે અમારા નાગરિકોને અમારા અધિકારો આપવા છે, ઓકે, આર્થિક અધિકારો આપવા છે, સામાજિક અધિકારો આપવા છે. પરંતુ આપણું બંધારણ છે એ છવ્વીસ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું. અને જ્યારે બંધારણ બનતું હતું એ સમયગાળો કયો હતો? એ સમયગાળાની અંદર ભારત દેશ કેવો હતો? આપણા ભારત દેશની સ્થિતિ કેવી હતી? ભારતની સ્થિતિ કેવી હતી? ઇન્ડિયાની સ્થિતિ કેવી હતી? ઓકે, તો સ્થિતિ સાહેબ બહુ જ નાજુક સ્થિતિ હતી. ક્લિયર? આપણે નવા નવા આઝાદ થયા હતા. ક્લિયર? આપણે આર્થિક રીતે સદ્ધર નહોતા. ઓકે, આપણો દેશ આર્થિક રીતે એટલો સમૃદ્ધ નહોતો, એટલા માટે શું છે, અને જો આ અધિકાર તમારે આપવો હોય આર્થિક અધિકાર, તો એની અંદર શું છે, ઈચ્છા શક્તિની સાથે સાથે પૈસાની જરૂર પડે, રૂપિયાની જરૂર પડે. ક્લિયર? આર્થિક જરૂર પડે, આર્થિક રીતે આપણે સદ્ધર હોય ત્યારે અધિકાર તમે આપી શકો. સાહેબ, ઇકોનોમિક આર્થિક અધિકાર એટલે આર્થિક અધિકાર એટલે કે તમે કામ કામનો અધિકાર છે, ઓકે, કામ માંગવાનો અધિકાર, કામનો અધિકાર શેની અંદર આવે? આર્થિક અધિકાર કહેવાય. કામ કામ અને મહેનતાણાનો જે અધિકાર છે, કામનો અધિકાર. હવે કામનો અધિકાર તમારે જો નાગરિકને મૂળભૂત અધિકાર તરીકે તમે આપી દો, તો હવે કામ આપો તો એના બદલામાં તમારે શું ચૂકવવું પડે? મહેનતાણું ચૂકવવું પડે. મહેનતાણા માટે પૈસાની જરૂર પડે. અને સામાજિક અધિકારની વાત કરીએ તો સામાજિક અધિકાર એ સમયની અંદર, એ સમયગાળાની અંદર ભારત પાકિસ્તાનના ભાગલા થયા હતા, હિન્દુ મુસ્લિમની અંદર એકતાનો પ્રશ્ન હતો, ઓકે, કોમી રમખાણો છે એ સમયની અંદર ફાટી નીકળ્યા હતા. અને એ સમયની અંદર જો સામાજિક અધિકારો આપવામાં આવે, ઓકે, તો વધારે તીવ્ર રમખાણો ના ફાટી નીકળે એના એના માટે જે ઇકોનોમિક અને આર્થિક સામાજિક અધિકારો છે ને એને શું છે, તો કે એને ડીપીએસપી, ઓકે, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંત સ્વરૂપે આપવામાં આવ્યા. ઓકે, ડીપીએસપી ની અંદર ડીપીએસપી ની અંદર Directive Principle of State Policy સ્વરૂપે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતની અંદર આ અધિકારો, આર્થિક અધિકાર અને સામાજિક અધિકાર આપવામાં આવે છે. ઓકે, ભાગ ચાર ની અંદર, ઓકે, ભાગ ચાર ની અંદર તમને રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતની અંદર આર્થિક અધિકાર અને સામાજિક અધિકારો જોવા મળશે. ક્લિયર? શું છે? કારણ કે ઈચ્છા શક્તિ આપણા બંધારણના ઘડવૈયાઓની હતી, આ અધિકારો પણ આપણા બંધારણના ઘડવૈયાઓએ ભારતના નાગરિકોને આપવા હતા, મૂળભૂત અધિકાર સ્વરૂપે જ આપવાના હતા. ક્લિયર? પરંતુ ત્યારે ભારત દેશ એટલો બધો સક્ષમ નહોતો કે આ અધિકારો આપણે એમને આપી શકીએ. ઓકે, ભારત દેશ સક્ષમ નહોતો કે આપણે ભારતના નાગરિકોને આ અધિકારો આપી શકીએ. આપણા જે બંધારણના ઘડવૈયાઓ હતા એમને એ સમયે કીધું હતું કે અત્યારે અમારી કમનસીબી છે કે અમે આ અધિકારો છે આપણા નાગરિકોને આપી શકતા નથી. એટલે કે અધિકારો તો આપીશું, પરંતુ આ અધિકારો અમે સો ટકા નથી આપી શકતા. ઓકે, સો ટકા અમે અધિકાર નથી આપી શકતા, એટલે કે આ અધિકારનું તમે કોઈ પણ ઉલ્લંઘન નહીં કરી શકે. એટલે કે આ અધિકારનું ઉલ્લંઘન થાય તો તમે ન્યાયાલયમાં જઈ શકો, પરંતુ આ અધિકાર સો ટકા આપે એવી સ્થિતિમાં નથી. એટલા માટે શું થાય છે, તો કે જે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંત છે તમે કોર્ટની અંદર જઈને પડકારી ના શકો, કે ન્યાયિક નથી. ઓકે, ન્યાયિક નથી. આ અધિકારો કેવા છે? ન્યાયિક નથી. ક્લિયર? તો આપણા બંધારણના ઘડવૈયાઓએ શું કીધું હતું કે જે ભાગ ચારની અંદર જે અધિકારો અમે આપ્યા છે, ઓકે, આર્થિક અને સામાજિક અધિકારો આપ્યા છે, એ અધિકારો અમે સો ટકા અત્યારે અમે આપી શક્યા નથી, કારણ કે અમારી કમનસીબી છે. પરંતુ આવનારી જે ભવિષ્યમાં ભવિષ્યમાં આવનારી જે સરકારો છે, ઓકે, ખાસ આપણા બંધારણના ઘડવૈયાઓ કહી ગયા હતા કે ભવિષ્યમાં જે આવનારી સરકારો છે એ સરકારો જ્યારે એ સમૃદ્ધ થાય, ઓકે, આપણો દેશ સમૃદ્ધ થાય, એ કેપેબલ થાય આ અધિકારોને મૂળભૂત અધિકારના રૂપમાં આપવા માટે, તો એ આપણા નાગરિકોને ચોક્કસ આપજો. ઓકે, આપણા બંધારણના ઘડવૈયાઓ કહીને ગયા હતા કે ભાગ ચારની અંદર જે અધિકારો છે એ આપવા માટે આપણી સરકારો ભવિષ્યની અંદર કેપેબલ થાય તો એ અધિકારો છે એ મૂળભૂત અધિકારના રૂપમાં પરિવર્તિત કરી દેજો, આવું કહીને ગયા હતા, કારણ કે એ તો નહોતા આપી શક્યા. ક્લિયર? તો એટલા માટે આપણે કહી શકીએ કે ભાગ ચારની અંદર જે ડીપીએસપી છે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, એ પણ અધિકારો જ છે, પરંતુ એ શું છે, આ કારણોસર એ મૂળભૂત અધિકારની અંદર એને સમાવેશ નથી થયેલો. ક્લિયર? એમાં કેવું હોય તો એ કોર્ટની અંદર તમે પડકારી શકો એ અધિકારોનું પાલન ના થાય તો. ક્લિયર? સમજાય છે તમને? ચલો, કઈ ડાઉટ ક્વેશ્ચન જેવું લાગે તો પૂછતા રહેજો. ઓકે, એક બેઝિક ઓવરવ્યૂ આપણે મેળવી રહ્યા હતા. ઓકે, એક બેઝિક ઓવરવ્યૂ મેળવી રહ્યા હતા. જો ફંડામેન્ટલ રાઇટ્સ છે ને, એટલે કે મૂળભૂત અધિકારો છે, મૂળભૂત જે અધિકારો છે એ કોને મળેલા છે? મૂળભૂત અધિકારો છે એ નાગરિકોને મળેલા છે. ઓકે, કોને? તો નાગરિકોને મળેલા છે, નાગરિકોને મળેલ છે. કોની વિરુદ્ધમાં મળેલા છે? તો રાજ્યની વિરુદ્ધમાં, સરકારની વિરુદ્ધમાં, અથવા તો રાજ્યની વ્યાખ્યા આવે છે એના ઉપરથી ખ્યાલ આવી જાય, રાજ્યની વિરુદ્ધમાં મળેલા છે. ક્લિયર? તો મૂળભૂત અધિકારો છે એ રાજ્યની વિરુદ્ધમાં નાગરિકોને મળેલા છે. ક્લિયર? અમુક બાબતમાં રાજ્યની વિરુદ્ધમાં છે એટલે આ અધિકારો કેવા છે? સ્વભાવે નકારાત્મક છે. ઓકે, નકારાત્મક છે. ક્લિયર? કેવા અધિકારો છે? અધિકારનું નેચર કેવું છે? નકારાત્મક છે અને કેટલાક સકારાત્મક પણ છે. ઓકે, ખાસ યાદ રાખવાનું. ડીપીએસપી છે એ શું છે? તો એ માર્ગદર્શન છે, ડિરેક્શન છે. ઓકે, ડિરેક્શન છે. ઓકે, રાજ્ય માટે, રાજ્ય માટે શું છે? ડિરેક્શન છે, માર્ગદર્શન છે, માર્ગદર્શન છે. ઓકે, માર્ગદર્શન છે. ક્લિયર? માર્ગદર્શન છે, રાજ્ય માટે માર્ગદર્શન છે. ક્લિયર? ખ્યાલ આવી ગયું? આ બંને શું છે? અધિકારો જ છે, પરંતુ આ જે છે મૂળભૂત અધિકારો એ શું છે? તો એ ન્યાયિક છે. ઓકે, સો ટકા છે આ અધિકારો તમારાથી કોઈ છીનવી ના શકે. ઓકે, કટોકટીના સમય અંતર્ગત એમાં પણ વીસ એકવીસ છે એ તો મુલતવી ના રાખી શકાય. ક્લિયર? તો આ સો ટકા છે, આ ન્યાયિક છે, આના વિરુદ્ધમાં તમે કોર્ટની અંદર જઈ શકો છો. ક્લિયર? ન્યાયિક છે. જ્યારે ડીપીએસપી છે, આપણને ખ્યાલ છે કે અધિકારો છે, પરંતુ કેવા અધિકારો છે? તો આ આર્થિક અધિકારો છે અને સામાજિક અધિકારો છે. ક્લિયર? આર્થિક અને સામાજિક અધિકાર છે, આર્થિક પ્લસ સામાજિક અધિકાર છે, અને એટલા જ માટે અધિકારો છે એ સો ટકા આપી નથી શકાયા. ઓકે, સો ટકા હંડ્રેડ પર્સન્ટ નથી આપી શકાય, એટલા માટે શું છે? તો આને તમે કોર્ટમાં ના જઈ શકો. ઓકે, કોર્ટમાં ના જઈ શકો, ન્યાયિક નથી. ઓકે, ન્યાયિક આ અધિકાર નથી, ન્યાય પાત્ર નથી. ઓકે, આને લઈને તમે કોર્ટમાં ના જઈ શકો, પરંતુ રાજ્ય છે, ઓકે, આપણા બંધારણના ઘડવૈયાઓ છે, એમને કીધું છે. ઓકે, શું કીધું છે? કે જ્યારે પણ, ઓકે, જ્યારે પણ આપણો દેશ છે સમૃદ્ધ થાય ત્યારે આપણા નાગરિકોના અધિકારો છે એ પ્રોવાઈડ. કન્ફ્યુઝન હોય તો તમે મને પૂછી શકો છો. અને ખાસ તમે હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે ખાખી special P S I constable foundation batch લઈને હું આવ્યો છું. એ બેચની અંદર તમને, ઓકે, ફાઉન્ડેશન બેચની અંદર તમને શું મળવાનું છે? તો ફાઉન્ડેશન બેચની અંદર P S I constable, just one minute, હું તમને માહિતી આપી દઉં છું. PSI Constable ફાઉન્ડેશન બેચની અંદર શું મળવાનું છે તમને? PSI Constable ફાઉન્ડેશન બેચની અંદર તો સાહેબ તમને PSI Constable ફાઉન્ડેશન બેચની અંદર તમારો જે સિલેબસ છે, ઓકે, જે પોલીસ કોન્સ્ટેબલનો પીએસઆઈ નો જે સિલેબસ છે, ઓકે, જે સિલેબસ છે, સિલેબસ તમારો એન્ટાયર કવર કરવામાં આવશે. ઓકે, સિલેબસ કવર કરવામાં આવશે. ઓકે, તમારો સિલેબસ છે કવર કરવામાં આવશે, પ્લસ તમને ટાઈમ ટેબલ મુજબ, ઓકે, ટાઈમ ટેબલ મુજબની ટાઈમ ટેબલ મુજબની topic wise topic wise mock test મળવાની છે. ઓકે, મોક ટેસ્ટ મળવાની છે દિવસમાં બે, સવાર સાંજ. તો હજી સુધી આપણી એપ છે આધ્યા ફાઉન્ડેશનને ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લેજો, ત્યાં તમને આ બધું મળવાનું છે. ઓકે, તો ખાસ હજી સુધી આપણી Aaradhya Foundation ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને Aaradhya Foundation એપને ડાઉનલોડ કરી લો અને આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. ક્લિયર? મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.